ઓવા મેં દવા નાખીને મન નાખી. ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમ છો બધા, મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. Good morning, good morning. Xavier તો ઊંઘ્યા. આજે જવાનું બેસણામાં. બાના જે બહુ નતા રહી બા, એ હવે નહીં રહ્યા આપણા વચ્ચે. અને બધો તૈયાર હ, નાસ્તો ને કરીને જઈએ હવે. શું કાઢું બા? લેતા આવું હું પાછું. લે બા. કાલે લાખા ગયા હતા એટલે વિડીયોને ઉતારી નહોતું કાલે. આજે બેસવાનું નહીં સમજી તો જવાનું હું બેસણામાં. તો માસી લુકરો ધોવો હ. Good morning. ઓળખી એ તરત જતો હતો હો બા. હું જ્યો તે મને બોલાય તાન. હું કહું ગાડી લાવવા ના દીધી, કહું લેવા કે રિક્ષામાં બોલાયો કે ગાડી મને નહીં ફાવતી કે ગાડી ચર. ઘેર આવીને કમ્પ્લીટ પેલું નતું. બોલતો હતો જ ને, વાતો કરતો હતો ને. એ પછી કાકાની ખબર કાઢવા જ્યાં તાને બોલતો હતો. તારી ખબર પૂછી બુનને સારું હકે.
તે દાડે ઓછું પેલું થઈ ગયું. કાકાને
કાકાની જય દાર
તાર મોટા બોલ બોલતા નથી બોલ.
બોલતો નતો હે ને.
મેરા અવાજ ઓછી ગયા.
દેખાતું હતું એ કમ્પ્લીટ. હા, હું જોઈને બોલતો હતો, વાતો કરતો હતો. મન તો નિતુલ કે નિતુલ.
માર ગુંડો કે નહીં.
હા.
માર ગુંડો કે.
લઈને ફર ફર કરજે કે નહીં. ખાસો 80 વર્ષ ઉપર હે એમને નહીં?
હા, મોટો.
તમારે બધો મોટો નહીં?
બંને કરતે મોટો.
હમ.
બંને કે ગુંગો ગુંગો.
હું કે?
ગુંગો કે.
કોના
બંને.
નોમ એવું પાડેલું?
હા, બોલે એવું ને એટલે.
હમ
હા, કોઈ ભાઈ કરશે મોટો નો નો.
હમ હમ. 80 વર્ષ જેવા તો હશે.
બધા પછી.
હવે જઈએ છીએ બેસણામાં. બાને બધો તો તૈયાર થયો. બાને છોટા હાથીમાં બેસવામાં તકલીફ પડે એટલે ગાડી લીધી છે. જઈએ હે બેસણામાં. છોટા હાથીને આવી ગયું હો, બેઠો. હવે જઈએ હે ઘેર. આવી જઈએ છીએ ઘેર. બાને તો વિહોમો ખાય હે અહીંયા. ચલો ગાડી લઈને જઈએ ઘેર. રોટલો વઘાર્યો મમ્મીએ તો. બધો બેઠો
ના રાખી
બાને.
રોટલો ના ઉતારા.
હા,
કેવું બેન?
2 વાગે ખાવા બેઠો.
નાસ્તો કરવા બેઠા કે તે આ તો ઉકેલા રોડ તે બધે તારવાના ઢગલા કરેલા. તે તો ચાવીઓ ને તારો બધો એમને એમ બધો મેલેલા ચમચા ને એવું બધું.
હા,
તે અમે તો મેલાજી બે વેલવા મોડ્યો તો મેલાજી કે લઈ લો લઈ લો તારો હારો. તે મને તો અત્યારે એવું સપનું આવ્યું, તારો સપનું.
લોકના ચાવીઓ વેણવાની કોઈ કઈ.
બસ ચાવીઓ ને બધા તારો બધા નાખી દીધેલો રોડની સાઈડમાં અને આવા લોબા લોબા ચમચા ઉખેડા ને એવું બધું
હા, સાઈડો.
પાણી ભરેલું હન.
આ નવા નવા ગલાસ ને બધું નાખેલું ને
અને તમે બે લોકના તારો હોતો હતો.
તે હવે તો મેલાજી કે લઈ લો.
જગ ભર્યા છે, કોઈ ભરતું નહીં. જગ ભર્યા હતા, ભરી નાખતા હોય.
હું હા, એ તો હવે નર્મદાના
પોણી આવ્યું, ભર લ્યો.
એ નહીં, આ કેરબાન કે ભર્યું ગંધાય.
પેલા ઉપર પડી રહી ખાય. ગંધાય છે ને.
બધા માછલી વાંચી હોય ને એવું ગંધારા પાણી ત્યારબાદ.
તો એ તો પેલો કેરબો એવો હોય એટલે નંબરનો કેરબો હોય.
ભર લ્યો આમાં હેણો.
આ પાછું ભરે તારા 10-15 દાડા થયા ત્યારબાદ.
જબરો સપનો આવો તને.
મને તો એવું સપનું આવ્યું.
લોકના ચાવીઓ હોધા રસ્તામાં.
ના, ઠેઠ હતી નવો નવો તારો બધો ઢગલો ઢગલીઓ કરેલો.
ભાઈ ઊંઘવાય મળતું નહીં, ફરી ફરી સપના જોવો.
એ ખાતી પણ તો જોતો એ બબે ને ત્રણ તારો ઢગલે ઢગલા ચાવીઓ બાવીઓ નો બધો જાત જાતનો ભાત ભાતનો તારો.
પેલા લઈ લીધા બે રહી. હા તો ના.
વેણી લીધો પછી નહીં.
તે બધો તારો મેલા કે લઈ લ્યો કે આપણો. મને તો એવું સપનું આવ્યું એટલે તો મેં મીતુને કરી દીધી.
આ બાદ તો 6 વાગવા આયા. માં પૌવાને બનાવો હજુ.
ભૂખ લાગી.
હવે ઉનાળો આવ્યો, લોબો દારો આમાં. આ બાદ તો પોણી ભરે હ મમ્મીને. ત્રણ દારે આજ તો આવ્યું નહીં બોરનું.
ત્રણ દાડે આવ્યું. આ કેલ્પો ભરેલો હતો ને તે પાણી ગંધાઈ મેલી દીધી.
હા, સ્મેલ આવતી હોય. આ બાદ તો નાસ્તો નહીં બનાવો. હા, તો પૌવા થઈ ગયા છે. પપ્પા નાલવા આવ્યો હું તો. આજ ગલ્લો બતાવું તમને. હા, ગલ્લો કર્યો મારા પપ્પાએ. લે.
ભરી રહી છે મમ્મી ફોન.
ઓહો, આ બાદ તો મમ્મી રોધે હ. મમ્મી, હું બનાવું?
વઘારેલી ખીચડી ને ધોળી ખીચડી બાવળી બનાવી.
ખીચડી બા માટે વાલી. આ બાદ તો વાહન ધોવાય હ. આજ મમ્મી રોધા હો, ચેટલા આગે રોધા જોજો. ફટાફટ ફટાફટ જુઓ,
આ તો મમ્મી કહેવાય.
6:45 તો થયા. મમ્મી જોઈએ હે હમણાં નહીં જોઈએ હે ને.
હવે તો ખરી તો.
આ બાદ તો ધાબુ ધોઈએ હે, સોલર પેનલ લઈ ધોવાનું. હા, હેલો. હા, અત્યારે ના આવો. ગુડ મોર્નિંગ પ્રિયાંશી. અત્યારે વારે નહીં, આરતી ચાલુ છે. રાહ દે, ના વારે અત્યારે. આ બાદ તો ધાબુ ધોવાનું હ. માટી કેટલી હે આ બાજુ. સોલર પેનલ લઈ ધોવાય હે આ બાજુ.
બધો ખાવા બેઠો બધો. વઘારેલી ખીચડી ને હું બટાકાનું શાક બા, ડુંગળી બટાકા ખાઈ લઈએ. લેણો
મરચાં શેકી લાવી.
જબરો છે કે મરચો. ખાઈ લો હેણો. ચાણ કહેતી હતી જયું એવું
આજે સુરમી કે ઓ
ફોનમાં સુમીભાઈને આજ ઘેર જ્યો તાણા.
હા ઓય આયો સુમી કે મને તો કે રો રો કે અંગે બાનું તું મજે બાબી મજે કે મારી
બાનાવથી તું મરી જાય.
પેલો ફોટો પાડે
અને
ગઈ ગઈ
રઈબાન ફોટો જોઈને જયું કહેતી હતી.
ના સુન તેમાં બાનિયાનો મજા યુટ્યુબ કે મજા નાખતા એકદમ મજા.
ઓહો, મેં દવા નાખીને મન નાખી.
લે.
હું કાઢું ખીચડી હે, બટાકાનું શાક, ડુંગળી બટાકા અને આ વઘારેલી ખીચડી.
શું બને?
મરચો શેક્યો.
સાદી સાદી.
વઘારેલી નહીં ખાવી?
મય વટોળા ને એવું નાખતા
મઈ જુઓ ને, વટોણા એકલા જ નાખ્યા અને લીલો મરચો. ખાઈ લ્યો, ખાઈ લ્યો. તાર ચમ એવું કહેતી હતી જયું તું બા મરી ગયું? હા, ચમ એવું કહેતી હતી? બાના કે મિતુલભાઈ દવા નાખતા હતા એટલે મરી ગઈ. રવિબાન ફોટો જોઈને કે બા મરી ગઈ. ચો ના બાન નાખો બાન. તાન હજુ બહુ જીવવાનું હોય નહીં બા? ઘેર જવાનું, કાલ સ્કૂલ જવાનું. જહણ મારી ના નાખતી બાન.
ક્યાં જાય?
હા,
તેના બાપને ઘરે.
ડિમ્પલ ના લેતા હોય.
બિલકુલ ના લો.
ચાદર લઈ જવી ઓઢવા? ઠંડી પડે હ બે દાડા આઈ તો.
એ તો ફોટો જોઈને ખબર પડી.
કયું આવજે.
Photo photo.
કયું આવજે.
કોનો ફોટો જોયો?
રવિબાન ફોટો જોઈને કે બાના હું થયું તું મરી જી.
હા, એવું કીધું.
તાણ
ફોન કરજો પોકરો.
હા, સાહેબ તો ફોન કર્યો.
પોકા એટલે ફોન કરી દેજો. ચાદર લઈ નહીં જવી?
ના ના, ચાલશે.
હા, ન ઓઢવા પાછળ
એ તો ચોકડો જ છે, ઘેર ઉઠતું નહીં.
લાવું સાલ સાલ લાવું.
ના પાડે.
ના પાડો સ્વેટર પહેરી તો ઠંડી બહુ.
હું ઠંડી બહુ, બહાર તો નીકળો. બે દારા અમે ઠરતો ઠરતો આ લગનમાં ગયો હતો તે.
ને તો હું અંદર ખાધું તો શરદી થઈ ગઈ એટલે.
ઓહો, પવન જેવો આવે બાર.
બાર તો ચાલુ એટલે
તાણ
હું અહીં એકલી જ છું. હા, ચાદર બાદર ઓઢાય ના.
ઓહો, ના પાડે.
બાપા ઠરી જાય.
આવજો,
હા.
ફોન કરજો પોકો એટલે જશે તો વાંધો નહીં.
કઈ મેડિકલમાં
આ શું કરું?
બ્રેસલેટ કે હું વાટ્યું પડ્યું.
વેસલીન નહીં, વેસલેટ વેસલેટ.
વેસલીન કહેવાય.
ઊંઘા બધો લેણો ઊંઘો તા. Good night.
બે હજી તનું ખાય છે ઉપર. હાલ હાલ જઈ ખાવાનું લઈ.
તે ખાવા દે ને. Good night. ઊંઘો હડો બધા.
Good night. સવારે વહેલા ઉઠવું જેવું.
Good night.
Good night. તો આજનો બ્લોગ અહીંયા કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.